સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરીને લઈ વારંવાર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે હાલમાં સુરત પોલીસ કમિશનર દ્વારા રાજમાર્ગ પર મેટ્રો રેલ પ્રોજેક્ટને લઈ જાહેરનામું બહાર પડાયું છે, જેથી સ્થાનિક દુકાનદારો, ઓફિસ ધારકો અને રહીશોએ એક વર્ષ સુધી બાનમાં લેવાશે તેવી રજૂઆત સાથે મોટી સંખ્યામાં રાજમાર્ગના લોકો સુરત કલેક્ટરાલયે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી.
સુરત કલેક્ટરાલયે આવેદનપત્ર આપવા પહોંચેલા રાજમાર્ગના દુકાનદારો, ઓફિસ ધારકો અને રહીશોએ જણાવ્યું હતું કે સુરત શહેર વિસ્તારમાં આવેલા મસ્કતી હોસ્પિટલ મેટ્રો સ્ટેશન માટે રાજમાર્ગ પર મસ્કતી હોસ્પિટલથી સુરત મહિધરપુરા હેડ પોસ્ટ ઓફિસ સુધી વાહન વ્યવહાર માટે રસ્તો બંધ રહેશે, જે અંગે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા હંગામી જાહેરનામું બહાર પાડ્યું છે, જેને લઈને દુકાનદારો, ઓફિસ ધારકોના રોજગાર પર પણ સીધી અસર પડનાર છે. તેથી દુકાનધારકો અને ઓફિસ ધારકો સાથે રહીશોએ પણ વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ તાહેરભાઈ લોખંડવાલા છે. અમે સુરતના ટાવર રોડના વેપારી મિત્રો કલેક્ટર સાહેબ પાસે જે હમણાં ડીસીઆર બહાર પડ્યું છે ટાવર રોડ બંધ કરવા માટેનો, મેટ્રોનું કામ ચાલુ થવાનું છે, એના માટે એક વર્ષ માટે રોડ બંધ કરવાની રજૂઆત થઈ છે, એના સામે અમે વિરોધનો લેટર આપવા આવ્યા છે. અમારી ફક્ત એક જ માંગણી છે કે ટ્રાફિક વ્યવહાર ચાલુ રહે, મેટ્રોનું કામ ચાલુ રહે. મેટ્રોને અમે ફૂલ સપોર્ટ કરીએ છીએ, મેટ્રોથી અમારે કોઈ વિરોધ નથી. બસ એટલી જ માંગણી છે કે મેટ્રોના કામ સાથે અમારું બી કામ ચાલુ રહે, કારણ કે આ કામ બંધ થવાથી વેપારી મિત્રોને ખાસું નુકસાન થશે, આર્થિક, શારીરિક, મેન્ટલ. આ બંધ થવાથી લોકોના જે માણસો છે એ બેરોજગાર થવાની પણ ચાન્સીસ છે. રજૂઆતો અમે કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને, એસએમસીના કમિશનર સાહેબને, ગાંધીનગર સીએમ બધાને આપીશું. એમ્બ્યુલન્સ અને પોલીસ વ્યવહાર ચાલુ રહેશે. જો આ ગાડીઓ ચાલુ રહી શકતી હોય તો બીજી ગાડીઓ બી ત્યાંથી જઈ શકે છે. એટલે આપણી માંગણી એટલી જ છે કે આ રોડ ચાલુ રહે, મેટ્રોવાળા બી એનું કામ ચાલુ રાખે અને જે દુકાનદારો છે એને નુકસાન ના થાય, એનું બી કામ ચાલુ રહે.
રાજમાર્ગના દુકાનદારો, ગોડાઉનવાળા, વિવિધ ઓફિસવાળા, આરોગ્ય સેવાઓ, જીવન જરૂરિયાત સેવા પૂરી પાડતા તમામ ધંધાર્થીઓ રાજમાર્ગ પર મસ્કતી હોસ્પિટલથી Mahidharpura head office, post office સુધીના સ્થાનિક રહીશ મોટી સંખ્યામાં કલેક્ટરાલય પહોંચ્યા હતા અને પોતાનો વાંધો મૂક્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.